કરજણ સ્થિત અરિહંત સોસાયટીમાં એક મકાનમાં ગેસ બાટલો લીકેજ થતા અફરાતફરી મચી જવા પામી હતી. કરજણ ફાયર ટીમ દ્વારા લીકેજ બંધ કરાતા મોટી દુર્ઘટના ટળી જવા પામી હતી. વડોદરાના કરજણ સ્થિત અરિહંત સોસાયટીમાં એક મકાનમાં ગેસ બોટલ લીકેજ થતા અફરાતફરી સાથે દોડધામ મચી જવા પામી હતી. પ્રાપ્ત માહિતી અનુસાર ગતરોજ અરિહંત સોસાયટીમાં ઘર વપરાશમાં લેવામાં આવેલા એલપીજી સિલિન્ડર અગમ્ય કારણસર લીકેજ થયાની જાણ કરજણ ફાયર વિભાગને થતાં તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી. કરજણ ફાયર ટીમ દ્વારા સ્થાનિક રહીશોને દૂર કરી એલપીજી ભરેલો સિલિન્ડર ઘરની બહાર ઉચકી લાવી અને ફાયર બ્રિગેડની ટીમ તથા એચઓ ગેસના ટેકનિશિયન સાથે મળી તેનું લીકેજ બંધ કરેલ હતું. ત્યારબાદ ત્યાંના સ્થાનિક રહીશો એલપીજી લીકેજ થાય તે દરમિયાન શું કરવું, શું ન કરવું તેવી બેઝિક માહિતી આપેલ હતી. કરજણ ફાયર ટીમ દ્વારા તાત્કાલિક અસરથી કામગીરી કરતા મોટી દુર્ઘટના ટળી જવા પામી હતી. અઝહર પઠાણ, Gujarat Adbhut News Gujarati, Karjan.